બોલો સાહેબ કેમ કાઢવા આવ્યા છોલ લેવા પણ કાઢવા કેમ આવ્યા તમ કેવી રીતે આરટી નું કામ કરવું ઇલીગલ છે આરટી નું કામ કરવું એ ગુનો છે સાંભળો આરટી નું પકડી રાખો

આરટી નું કામકાજ પૂર્વ ગુનો છે બાળકોને શિક્ષણ આપવામાં બાળકોને શિક્ષણ છે બાળકોને શિક્ષણ છે

ભાઈ આરટી નું કામ કરીએ ભૂલો છે આરટી નું કામ કરીએ ભૂલો છે

તમારા અધિકારી મંજૂરી પ્રધાનમંત્રી ના કાર્યકરો બીજી મંજૂરી બંગલે અમે અમારા અધિકારી ઓફિસ માં ન હોય છેલાલ બની ને કામ કરો તમારે કરવાની કોઈ જરૂર નહીં

અમે દારૂ વેચીએ છીએ અહીંયા કઈ ફોટું કરીએ છીએ રહ્યું છે ભાઈ ભાઈ ફોટું કરતા પ્રધાનમંત્રી તો શું બાર તારીખ છે બાર તારીખે પૂરું થઈ જશે પછી બાર તારીખે પૂરું થઈ જાય પછી શું કરવાનું બરાબર છે આપણ ત્યાં શિક્ષણ ની હું અલગ કરી એ જો

ચાકર છો અમે જાણીએ છીએ તમારા થી કોઈ આપી ચાકર છે રાષ્ટ્રપતિ ચિઠ્ઠી ચાકર છે સુપ્રીમ કોર્ટના જજો ચાકર છે તો પ્રજા જાય ક્યાં ભ્રષ્ટાચારી તો જવાબ આપો ને અરે મંડપ પાડો છે અહિયાં દારૂ રમતા

બટાકા બટાકા બરાબર બસ બટાકા એ દીજો કે કેટલા દબાવું કે કેટલા દબાવું થાવા એય બચ્ચું ઓર કેટ એક પડવે દબાવ

દલાલી કરવા કોઈ આવે એની સામે આજે અહીંયા અમરોલી ચાર ભુજા ખાતે આ બતાવો જરાક એમને આંગણવાડી નું એડ્રેસ બતાવો અમરોલી ચાર ભુજા ખાતે આરતી નો કેમ્પ અમારા પ્રફુલભાઈ નિલેશભાઈ ની આગેવાની ચાલતો હતો ભાજપના દલાલ બનીને અધિકારીઓ આવ્યા ભાઈ માણસો આવ્યા આ અહીંયાથી કેમ્પ ઉખાડી નાખ્યો મંડપ સર્વિસ વાળાનો મંડપ એમની ખુરશીઓ અહીંયા બેનરો લાગ્યા તે લઈ ગયા અમે આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે પૂછતા હતા કે અમારો ગુનો શું અમે અહીંયા શું ખરાબ કામ કર્યું અમે અહીંયા એટલું જ કામ કર્યું કે જે જરૂરિયાતમંદ ગરીબ ઘરના વ્યક્તિઓ આવે એને અમે ફોર્મ ભરાવીએ જરૂરી કાગળો હોય એ કાગળોની અમે સમજ આપીએ અને એમનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી દઈએ એક રૂપિયો લેતા નથી અમે તો આ રાજકીય પાર્ટીના વ્યક્તિ તરીકે અમે સેવાનું કામ કરીએ છીએ અમારે જેટલા લોકો આવે એના બાળકોને સારું શિક્ષણ મળે એ ધ્યેય સાથે અમે કામ કરીએ છીએ તો અમારો શું વાંક પણ અમારો એ વાંક કે અમે ભાજપના નેતાઓના પગમાં થયેલી પડ્યા સંવિધાન અમે ભાજપના નેતાઓની વાહમાઈ નોકરી તો હાકીગત સેઠારીત્વ ઉલ્લોઘન કરે છે જો આ સામાન્ય વ્યક્તિ બોલે છે સામાન્ય વ્યક્તિગત સેતાલીત્વ તો સરકાર ઉલ્લંઘન કરે છે સંવિધાનની રીતે અમે જીપું જ નથી તે સંવિધાનને રીતે સરકાર ચલાવી જ હતી એની ઓકાત જ કરી ચલાવવાની આ સામાન્ય ધંધાનો ગુસ્સા

અરે ભાઈ પરમિશન માટે છેલ્લા પાંચ દિવસથી અમારા પદાધિકારીઓ કતારગામ ઓફિસ ઓફિસમાં એક પણ ઇજનેર કાર્યપાલક અધિકારી હાજર નથી બધા લોકો એવું કહે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાત તારીખે સુરતમાં આવી રહ્યા છે એની તૈયારીઓ માં છે અહીંયા કોઈને આવવું નથી કોઈને પરમિશન આપવી નથી અને આરટીના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાર માર્ચ છે એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી થી બાર માર્ચ સુધી જ ફોર્મ ભરી શકાય એની પછી કોઈ ફોર્મ ના ભરી શકે જો અમે કેમ્પ નાખીને ત્રણ દિવસ પછી આવી જશે ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ જશે હજારો લાખો વિદ્યાર્થીઓ એડમિશન રહી જશે જવાબદારી કોની અમે તો આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે લડીએ છીએ પરંતુ આ ભાજપના દલાલો ભાજપના નેતાઓના ઈશારે કામ કરતા એસએમસી ના કર્મચારીઓ રાક્ષસની જેમ તૂટી પડ્યા જાણે પોતે જ દાદા હોય એમ દીપક પાટીલ નામનો એક માણસ એ પોતે એવું કહેતો હતો કે દબાણ ખાતામાંથી છું દીપક પાટીલ નામનો માણસ કે ચોર વાપરીને ખુરશી ભરી લીધી ટેબલો લઈ લીધા અને હવે એવું કહે છે કે તમે આવો હું તમને જોન આપું આપો એનો સીધો મતલબ એવો છે કે ભાજપના નેતાઓ એવું ચાહે છે કે કોઈ સામાન્ય વ્યક્તિઓને એમનો અધિકાર ન મળવો જોઈએ કોઈ સામાન્ય ઘરનો દીકરો સ્કૂલમાં ભણવો ન જો કોઈ ગરીબ નો દીકરો સ્કૂલમાં ભણવો ન જોવે આ ભાજપ ની માનસિકતા છે અમે એની સામે લડીએ છીએ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતમાં આવતા હોય એમણે તો આખા દેશના બાળકોને સારું શિક્ષણ કેમ મળે એનું કામ કરવું જોઈએ અમે કામ કરીએ છીએ બાળકોને એડમિશન મળી જાય ફ્રી ની અંદર ભણે ભણી ગણીને કોઈ સામાન્ય ઘર નો માણસ મોટો અધિકારી બની જાય કલેક્ટર બને કમિશનર બને સીએ બને એડવોકેટ બને અને એના ઘરની ગરીબી દૂર કરે પણ આ ભાજપ આવું નથી ચાલતું આજે અમરોલીની અંદર કેટલા બધા લોકોએ જોયું કે એસએમસી ના માણસો કેવી દાદાગીરી કરે છે લોકોએ એમ કીધું કે આ રોડ ઉપર ઠેક ઠેકાને દબાણો છે દબાણ દૂર કરો આ જ અમરોલી વિસ્તારની ઘટના છે હજુ એક મહિના પહેલા કેદાર નામનો દીકરો ખુલ્લા ગટરની અંદર પડીને મરી ગયો એસએમસી ત્યાં નથી જાતું એક ગેરકાયદેસર જેમને જોડાણો કરી દીધા એની સામે કઈ નહીં કરે કારણ કે આ અધિકારીઓ ભ્રષ્ટાચારીઓ છે પૈસા ખાય છે આ ભાજપના નેતાઓના રોકશે એમની ઉપર પોલીસ કેસ કરશે એમના મંડપો લઈ જશે અત્યાચારો કરશે પણ ભાજપના ના દલાલો કાન ખોલીને સાંભળી લો ભાજપના નેતા સાંભળી લો અમે તમારાથી ડરશું નહીં ચૂકીશું નહીં તમારી તાના સામેથી ಕರೆ ಲ ಬಂದಿ ಲೇ